વડોદરા જિલ્લા ભાજપ સંગઠનની નવી રચના માટે આજે પ્રદેશમાંથી નિયુક્ત કરવામાં આવેલા નિરીક્ષક વડોદરા જિલ્લા ભાજપ વંદે કમલમ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. વડોદરા જિલ્લા ભાજપ સંગઠનની નવી રચના માટે આજે પ્રદેશમાંથી નિયુક્ત કરવામાં આવેલા નિરીક્ષક ગણપત વસાવા અને મનન દાણી વડોદરા જિલ્લા ભાજપ વંદે કમલમ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. આ નિરીક્ષકો આજે વડોદરા જિલ્લાના પ્રમુખ, પૂર્વ પ્રમુખ, હોદ્દેદારો, ધારાસભ્યો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસેથી નવી બોડીના હોદ્દાઓ માટે કાર્યકર્તાઓના નામ મેળવવા પહોંચ્યા હતા.
વડોદરા જિલ્લાની જવાબદારી પ્રદેશ તરફથી મને સોંપવામાં આવી છે અને મારી સાથે અમારા પ્રદેશના કાર્યકર્તા એવા અન્ય કાર્યકર્તાની પણ, મનનભાઈની પણ નિયુક્તિ કરવામાં આવી છે. તો આજે વડોદરા જિલ્લાની અંદર આવવાનું થયું છે. અહીંયા જે અપેક્ષિત કાર્યકર્તાઓની યાદી પ્રદેશ તરફથી તૈયાર કરવામાં આવી છે એમને સાંભળવામાં આવશે અને અહીંથી જે કંઈ સૂચનો આપવામાં આવશે એમાં વિસ્તાર પણ જોવામાં આવશે, કાસ્ટ ફેક્ટર પણ જોવામાં આવશે, ઉંમર પણ જોવામાં આવશે અને કાર્યકર્તા કેટલા કેપેબલ છે અને બધા જ સમા જો સમાઈ જાય એ પ્રકારનો એક સરસ ગુલદસ્તો બને અને વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી એ સંગઠન ખૂબ મજબૂતાઈથી બને અને આગળની તમામ કાર્યક્રમો હોય, ચૂંટણીઓ હોય, એને જબરજસ્ત સફળતા મળે એ પ્રકારની નવી ટીમ એ પ્રદેશના માર્ગદર્શન હેઠળ આવનારા ટૂંકા દિવસોમાં બનશે.
નિરીક્ષકો બાદ જિલ્લા કાર્યાલય ખાતે ભાજપના પૂર્વ જિલ્લા અધ્યક્ષ સતીશ પટેલે એન્ટ્રી કરી હતી, જે બાદ જિલ્લા પંચાયત વડોદરાના પ્રમુખ ગાયત્રીબા મહિડા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. વડોદરા જિલ્લાના પાંચેય ધારાસભ્ય, સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા એક સાથે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે એન્ટ્રી કરી હતી અને જિલ્લાના ધારાસભ્યો વચ્ચે મતમતાંતર નથી અને એક હોવાનો મેસેજ આપ્યો હોય તેમ લાગ્યું હતું. તમામ ધારાસભ્યોએ નિવેદનમાં આડકતરી રીતે એ વાત સ્વીકારી હતી કે જેનું નામ હશે તેના પર ધારાસભ્યોની એક સહમતિ હશે. તમામ અપેક્ષિત લોકો વડોદરા જિલ્લા ભાજપના વંદે કમલમ કાર્યાલય ખાતે પહોંચી જતા મહામંત્રી કક્ષમાં નિરીક્ષક gujarat વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી ગણપત વસાવા, ભાજપ સોશિયલ મીડિયાના મનન દાણીની અધ્યક્ષતામાં વડોદરા જિલ્લા ભાજપ સંગઠનની ટીમના ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રી, કોષાધ્યક્ષ જેવા મહત્વપૂર્ણ પદો માટે નામોના ભલામણ માટેની બેઠક કરી હતી.
નામોની સહમતિનો સવાલ નથી, પણ જિલ્લાના ભાજપના પાંચે પાંચ જ્યારે સભ્યો સંગઠિત છે, અમારી વચ્ચે કોઈ વિવાદ નથી, બસ.
કંઈ જ આમાં મેસેજ પાર્ટીના આજે બધા સંગઠનના હોદ્દાઓની ચર્ચા થશે અને તમામ સારા લોકોની નિમણૂક થાય એવી દરેક ધારાસભ્યોની ઈચ્છા છે.
એવું નહીં, તમે પાંચે પાંચ જણ સાથે આવ્યા છો તો એક જ નામ મુકાશે કોઈ એક હોદ્દા માટે?
ના ના, એવું કોઈ એક નામ મૂકવું કે પાંચ ધારાસભ્યો ભેગા થઈને કોઈના નામો નક્કી કર્યા છે એવો કોઈ વિષય જ નથી. અમે લોકો એક સિટીમાંથી બધા સાથે ભેગા થઈને આવ્યા છીએ, પણ કોઈ હેલ્ધી નામ હશે એની માટે ચર્ચા કરશું. બાકી પાંચે પાંચ ધારાસભ્યએ કોઈ નામ નક્કી કર્યું છે એવો કોઈ વિષય જ નથી.
તો પાંચે પાંચ ધારાસભ્યો નામ તો નહીં નક્કી કર્યું હોય, પરંતુ જે પ્રકારે શૈલેષભાઈએ કીધું કે પાંચે પાંચ સાથે છે અને સાથે એક નામ જે આવશે તેના પર અન્ડરસ્ટેન્ડિંગ થશે.
ના, બિલકુલ પાંચે પાંચ ધારાસભ્યો સાથે જ છે અને જે કોઈ નામ આવશે એમાં એક સંમતિથી જ બધા એ નામની માટે થઈને રજૂઆત કરશે.
લગભગ અમારે વડોદરા જિલ્લાનું સંગઠન મજબૂત થાય એ બાબતે અમે ચર્ચા કરી અને એવા માણસોનું જે અમે નામ મૂકવાના છે કે સંગઠન અને તમામ ધારાસભ્યો સાથે રહી અને એક મજબૂત સંગઠન વડોદરા જિલ્લાનું બને એ બાબતે અમે બધા એક નામ મૂકીશું.
ધારાસભ્યો, તમામ ધારાસભ્યો એ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ જે કંઈ નક્કી કરશે તેમાં સંમત છીએ અને હોદ્દા ઉપર જે કોઈ આવશે એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હશે, તો એકબીજા સાથે કોઈ મતભેદ નથી.
બાપુ, સવાલ એ છે, શૈલેષભાઈ પણ એવું કહી રહ્યા છે, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કેતનભાઈ, અક્ષયભાઈ, કે જે નામ હશે તે નામ જે પણ આવશે, પરંતુ પાંચે પાંચ ધારાસભ્યોની તેના પર સહમતિ હશે અને એવા જ વ્યક્તિને પ્રાધાન્ય આપવામાં આવશે કે જે પાર્ટી સાથે વરેલો હોય, કે જે વર્ષોથી કામ કરતો હોય, કે એ હોદ્દા માટે પ્રોપર હોય.
હું એ જ કહી રહ્યો છું કે અમારે એકબીજા સાથે મતભેદ નથી. જે કોઈ આવશે એ ભારતીય જનતા પાર્ટી માટે કામ કરતો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હશે અને અમે સૌને પાંચે પાંચ ધારાસભ્યોને એ નિર્ણય સાથે સંમત છે.
અમે તો કાયમ સાથે છે, પહેલેથી જ સાથે છે અને કાયમ સાથે રહીશું. આ અમારા લોકોની તો મિત્રતા અને અમારા લોકોની જવાબદારી પણ એક સરખી જ છે અને મિત્રતાના લીધે અમે કાયમ સાથે જ છે.
પણ નામો પણ એક સાથે સહમતિના?
અમારે અમે પાર્ટીમાં બધું સર્વસંમતિથી જ થાય છે અને અમારી સંમતિ એકબીજા જો હોય છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.